વડનગરના છાબલિયાની પરિણીતાનું વડનગરની દ્રષ્ટિ હોસ્પિટલમાં ઓપરેશન બાદ મોત, સમગ્ર ઘટના શંકાના દાયરામાં. વડનગરની ખાનગી હોસ્પિટલમાં થોડાક દિવસો પહેલા ગર્ભાશયની કોથળીનું કરાવ્યું હતું ઓપરેશન. ઓપરેશન દરમિયાન બ્લડ ચડાવ્યું હતું અને ત્યારબાદ બીજા દિવસે પણ બ્લડની એક બોટલ ચડાવી હતી, જે બીજા દિવસે બ્લડની બોટલ ચડાવ્યા બાદ પેશન્ટને ગભરામણ થતી હોવાનું તેણે જણાવ્યું હતું અને ડોક્ટરોએ સારવાર હાથ ધરી હતી, પરંતુ તેઓ સારવારમાં નિષ્ફળ ગયા હતા અને આ પેશન્ટને આગળ રિફર કર્યું હતું. લખીબેન ભાવસી ઠાકોરને વડનગરથી વિસનગર અન્ય હોસ્પિટલે ખસેડે તે પહેલાં જ મોત થયું હતું. ડોક્ટરોએ હાર્ટ એટેકથી મોત થયાનું જણાવ્યું હતું. મૃતકના પરિવારજનો અંતિમ વિધિ બાદ હાલ પરિવારજનોમાં આક્રોશ હોવાનું જયંતિજી ઠાકોર માસ્તરે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ડોક્ટરોની બેદરકારીના કારણે જ દર્દીનું મોત થયું છે અને તેમના કારણે દર્દીના બે બાળકો રસ્તે રઝળતા થયા છે. છાબલિયા ગામની મૃતક પરિણીતા લખીબેન ભાવસી ઠાકોર ઉંમર વર્ષ 35ની હોવાનું જાણવા મળ્યું છે. કુડા ગામની દીકરી હતી અને છાબલિયા પરણાવી હતી. મૃતક મહિલાના ત્રણ સંતાનો હાલ નોંધારા બન્યા છે. મૃતકનું પીએમ પણ થયું છે કે નહીં તે રહસ્ય છે. વડનગરની હોસ્પિટલના તબીબનો ONLINE TV NEWS team દ્વારા સંપર્ક કરતા તેમનો ફોન બંધ હોવાથી વધુ વિગતો જાણી શકાઈ નથી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.